પ્રાકૃતિક ખેતી કરવા માટે સૌથી પ્રાથમિક જરૂરિયાત હોય છે દેશી ગાયની. ગાયના છાણ અને મળમૂત્રમાંથી જૈવિક દવાઓ બનાવીને પ્રાકૃતિક ખેતી સરળતાથી કરી શકાય છે. આ ઉપરાંત ખેતરના આજુબાજુથી મળતી જ વનસ્પતિઓથી દવાઓ પણ બનાવી શકાય છે. એવી જ રીતે પાટણના ખેડૂતે પ્રાકૃતિક ખેતી શરૂ કરી છે.
મારું નામ અનુપજી જીવાજી, ગામ મલાપુરા તાલુકનો વતની છું, તાલુકો સરસ્વતી, જિલ્લો patan. સાહેબ, હું છેલ્લા 3 વર્ષથી પ્રાકૃતિક ખેતી ગાય આધારિત કરું છું. ગાય આધારિત ખેતી કરવાથી એમ કે ઘણા બધા લાભો મળે છે. ત્યારે રાસાયણિક ખેતી અમે કરતા હતા તો પણ ઉત્પાદનમાં હવે લોબો ડિફરન્સ રહેતો નથી. તો પ્રાકૃતિક ખેતી દરેક ખેડૂત કરે અને એમાં વળે તો એમાં ઘણા બધા લાભો છે. એમાં કે ઝીરો બજેટથી આ ખેતી છે, એમાં કોઈ ખર્ચ થતો નથી. છેલ્લા મને 3 વર્ષથી હું ગાયના નિભાવ પેટે 900 રૂપિયા દર મહિને સરકાર તરફથી મને મળે છે પ્રોત્સાહન તરીકે, એ પણ મને લાભદાયક છે. અને સાહેબ, એવું કે મારે ગાય એક જ ગાય છે, હું તો પણ આજે 2થી 3 એકરમાં જમીનમાં ખેતીમાં પ્રાકૃતિક ખેતી પ્યોર પ્રાકૃતિક કરું છું. મારા ઘઉં આ સાલ સારા થયા, 25થી 30 મણ, રસકો પણ સારો છે. તે સાહેબ, આ પ્રાકૃતિક ખેતી હું છેલ્લા 2011થી હું આત્મા સાથે જોડાયેલો છું. આત્માથી અલગ અલગ તાલીમો લીધી હતી. patan ખાતે તાલીમ લીધી હતી, સમોડા ખાતે તાલીમ લીધી હતી. અલગ અલગ જગ્યાએ તાલીમ લઈ અને પ્રાકૃતિક ખેતી કરું છું.
ખેડૂતને દર મહિને દેશી ગાયના નિભાવ પેટે રૂપિયા 900 મળી રહે છે.
એમાં પણ સારું સારું ઉત્પાદન મને મળે છે. એવો મને હું ખેડૂત દરેક સંદેશનો આપું છું કે દરેક ખેડૂત પ્રાકૃતિક ખેતી કરે એવો મારો આશય છે. જય હિન્દ, જય ભારત.
patan જિલ્લાના સરસ્વતી તાલુકાના ચારૂપ ગામના મલ્હારપલાના ખેડૂત અનુપમજી ઠાકોર છેલ્લા 3 વર્ષથી દેશી ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ અપનાવીને બીજા ખેડૂતો માટે પણ પ્રેરણા સ્ત્રોત બન્યા છે. આ ઉપરાંત તેઓ 2011થી આત્મા સંસ્થા સાથે જોડાયેલા છે અને તેઓના માર્ગદર્શન આધારે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. હાલ તેઓ વિવિધ પાકો જેવા કે બાજરી, કઠોળ, ઘઉં, કપાસ, રાયડો જેવા વિવિધ પાકો લે છે. આ વર્ષે તેઓએ ઘઉંમાં 20થી 30 મણનું ઉત્પાદન મેળવ્યું છે. આ ઉપરાંત રાયડાનું 20 મણનું ઉત્પાદન તેઓએ આ વર્ષે લીધું છે. આ ઉપરાંત વાત કરીએ બાજરીની તો 20 મણની બાજરીનો ઉતારો તેઓને 1 એકરની જમીનમાં આ વર્ષે મળ્યો છે. પ્રગતિશીલ ખેડૂત દર વર્ષે અંદાજે 70થી 75 હજારની આવક આ રીતે પ્રાકૃતિક ખેતી કરીને નજીવા ખર્ચમાં મેળવી રહ્યા છે. તેઓનું કહેવું છે કે શરૂઆતમાં ઓછા ઉત્પાદનથી શરૂ થઈને પછી રાસાયણિક ખેતી જેટલું જ ઉત્પાદન પ્રાકૃતિક ખેતીથી મળે છે.